હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે પ્રધાનમંત્રી કિસાન યોજનાનો 21મો હપ્તો જે છે એ આજે એટલે કે 19 નવેમ્બરના દિવસે ખેડૂતોના ખાતાની અંદર આપી દેવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ હપ્તો દરેક ખેડૂતના ખાતાની અંદર જમા કરવામાં આવ્યો છે, પરંતુ ઘણા બધા ખેડૂતો એવા છે કે ખાતામાં પૈસા નથી આવ્યા. હવે PM કિસાન યોજનાના 21મા હપ્તાના જો 2000 રૂપિયા તમારા ખાતાની અંદર ન આવ્યા હોય તો તમારે ક્યાં સંપર્ક કરવાનો છે અને એના શું કારણ હોઈ શકે છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 21મો જે હપ્તો છે એ આજે જાહેર કરી દીધો છે અને દેશભરના 9 કરોડથી વધુ ખેડૂતોના ખાતાની અંદર 2000 રૂપિયા જે છે એ ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે જો લાભાર્થી યાદીમાં સામેલ હોવા છતાં સન્માન નિધિ યોજનાના ભંડોળ ખેડૂતના ખાતામાં નથી પહોંચ્યું તો ખેડૂતે ક્યાં સંપર્ક કરવાનો તે આપણે આ વિડીયોની અંદર જાણીશું. કેન્દ્ર સરકાર દેશના ખેડૂતો માટે અનેક યોજનાઓ ચલાવે છે. આ સરકારી યોજનાઓ લાખો ખેડૂતોને લાભ આપે છે. દેશના ઘણા બધા ખેડૂતો હજુ પણ આર્થિક રીતે વંચિત છે. આ ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જે છે એ ચલાવે છે. હવે બેનિફિશરી યાદીની અંદર સૌથી પહેલાં તો તમારે તમારું નામ જે છે એ ચેક કરવું પડશે. બેનિફિશરી યાદીની અંદર નામ ચેક કેવી રીતે કરવાનું એનો ડિટેલ્સની અંદર વિડીયો આપણે થોડા દિવસ પહેલાં જ મૂકેલો હતો, છતાં પણ આપણે ફરી ચર્ચા કરીએ કે જો તમને રજિસ્ટ્રેશન નંબર યાદ ન હોય તો નો your registration member વિકલ્પ જે છે એ તમારે ક્લિક કરી અને આધાર અથવા તો મોબાઈલ નંબરની મદદથી તમે જાણી શકો છો કે તમારું રજિસ્ટ્રેશન કયું છે. એકવાર તમે વેબસાઇટની અંદર કેપ્ચા નાખશો અને ઓટીપી નાખશો ત્યારબાદ હપ્તાની સ્થિતિ તમે જોઈ શકશો કે તમને પૈસા કઈ કઈ તારીખે આવ્યા છે, કેટલા આવ્યા છે અને પૈસા તમને કેમ નથી આપ્યા. હવે બેનિફિશરી યાદીની અંદર નામ ચેક કરવા માટે તમારે pmkisan.gov.in આ ઓફિશિયલ વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની છે. ત્યાં ફાર્મર કોર્નર સેક્શનની અંદર બેનિફિશરી સ્ટેટસ દેખાશે, ત્યાં જઈ અને તમારે તમારું આધાર નંબર, મોબાઈલ નંબર અને રજિસ્ટ્રેશન નંબર નોંધી અને તમે સ્થિતિ જાણી શકો છો.
હવે ખાતાની અંદર પૈસા ન આવવાના ઘણા બધા કારણો હોઈ શકે છે. હમણાં જ થોડા ટાઈમ પહેલાં 35 લાખ જેટલા ખેડૂતોના નામ છે એ આની અંદરથી દૂર કરવામાં આવ્યા છે, કારણ કે આ ખેડૂતો છે એ લાયક નહોતા અને 2019 પછી જેમને પણ જમીન ખરીદી છે એવા લોકોના નામ પણ પીએમ કિસાનની યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે. અને એક જ પરિવારના પતિ, પત્ની, બાળકો આની અંદર લાભ લઈ રહ્યા હતા, એમના પણ નામ સરકાર દ્વારા દૂર કરવામાં આવ્યા છે અને અપડેટેડ યાદીની અંદર જેમના નામ છે એમને જ હવે પીએમ કિસાનના આગળના હપ્તા મળતા રહેશે. હવે જો તમે તમારું ઈ કેવાયસી નથી કર્યું અથવા તો તમારું બેંક અકાઉન્ટ લિંક નથી તો પણ તમારા પૈસા અટકી શકે છે. બેંક અકાઉન્ટ ઈ કેવાયસી અને આધાર કાર્ડની સાથે લિંક કરવા ઉપર આગામી હપ્તો તમારા ખાતાની અંદર આવી શકે છે. આ ઉપરાંત PM કિસાન યોજના માટે અરજી કરતી વખતે બેંક ખાતા, આધાર નંબરની જાણકારી જો તમે યોગ્ય રીતે નહીં ભરી હોય તો પણ તમારા પૈસા અટકી શકે છે. હવે તમારા દ્વારા ભરાયેલી જાણકારી યોગ્ય છે કે નહીં તે જાણવા માટે પણ તમે pmkisan.gov.inની જે વેબસાઇટ છે ત્યાંથી જાણી શકો છો. હવે કેન્દ્ર સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો દેશભરના કરોડોથી વધુ ખેડૂતોના ખાતાની અંદર ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે જેને ડીબીટી કહેવામાં આવે છે એના દ્વારા જમા કરી દીધો છે. જેની સાથે જ લાભાર્થી ખેડૂતોના લિંક મોબાઈલ નંબર ઉપર મેસેજ પણ મળવામાં આવ્યા છે. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે બપોરે કોઇમ્બતુરથી પીએમ કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો છે એ બહાર પાડ્યો છે. આ હેઠળ 18,000 કરોડ અને 9 કરોડથી વધુ ખેડૂતોના ખાતાની અંદર પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે. હવે ખેડૂતો તેમના હપ્તાની સ્થિતિ ઓનલાઈન ચકાસી શકે છે અને તેમની સ્થિતિ ચકાસવા માટે પીએમ કિસાન યોજનાની મુલાકાત પણ લઈ શકે છે. આપણે વાત કરી એવી રીતે તમે નો your beneficiary લિસ્ટમાંથી પણ તમારા આખા ગામનું લિસ્ટ પણ જોઈ શકો છો. હવે ઘણી બધી વાર લાભાર્થીની યાદીમાં સામેલ થયા પછી પણ ખેડૂતને 21મો હપ્તો નથી મળ્યો તો એમને શું કરવાનું? તો કે pmkisan-ict.gov.in આ જે ઈમેલ આઈડી છે ત્યાં સંપર્ક કરી શકે છે. આ ઉપરાંત પીએમ કિસાન યોજનાના હેલ્પ નંબર પણ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. હેલ્પ નંબર છે 155 261 અથવા તો 1800 11 55 અને 26. આ એક ટોલ ફ્રી નંબર છે અથવા તો બીજો ટોલ ફ્રી નંબર છે 011 233 81042. આની ઉપર જઈ અને કોઈ પણ ખેડૂત ટોલ ફ્રી નંબરનો સંપર્ક કરી શકે છે અને જાણી શકે છે કે સન્માન નિધિ યોજના સંબંધિત તમારી જે સમસ્યા છે એને તમે માહિતી પણ ઉકેલી શકો છો. એટલે બધી જ માહિતી તમને અહીંથી મળી જશે.
હવે તમારું સ્ટેટસ તમારે કઈ રીતે ચકાસવાનું? હવે સરકાર પાસેથી જે મળેલી જાણકારી છે એના મુજબ 9 કરોડથી વધુ ખેડૂતોને પીએમ કિસાનનો હપ્તો મળ્યો છે. લાભાર્થીની યાદીની અંદર તમારું નામ છે છતાં પણ તમને જો હપ્તો નથી મળ્યો, તેમ આગળ આપણે વાત કરી એમ અહીંયા જઈ અને તમે એક ઈમેલ છે એ ડ્રાફ્ટ કરી શકો છો અને તમારી જે ક્વેરી છે એનું તમે સમાધાન લાવી શકો છો. તો આ હતો આજનો વીડિયો કે જેની અંદર પીએમ કિસાનની અંદર 21મો હપ્તો જેમને પણ નથી આવ્યો એ લોકો ટોલ ફ્રી નંબર અથવા તો ઈમેલ આઈડીની મદદથી જાણી શકે છે કે એમનો હપ્તો કયા કારણસર અટકી ગયો છે. અને ઘણા બધા લોકોના નામ પણ યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે. તો જો તમારા નંબર ઉપર મેસેજ નથી આવ્યો તો આજે જ તમે આ ટોલ ફ્રી નંબર પરથી જાણી શકો છો. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.